Banaskantha જિલ્લાના ધાનેરા હાઈસ્કૂલમાં ઓગણીસો અઠ્ઠાણુંથી બે હજાર ત્રેવીસ સુધી શિક્ષક તરીકે નોકરી ફરજ બજાવી ચૂકેલ શ્રી સુરેશભાઈ બી રાવલ, જેઓ ચંડીસરના વતની છે, જેઓ ડીબી પારેખ હાઈસ્કૂલમાં ઓગણીસો અઠ્ઠાણુંથી બે હજાર ત્રેવીસ સુધી સેવા બજાવી હતી અને બે હજાર પંદરથી બે હજાર ત્રેવીસ સુધી શાળાના સુપરવાઇઝર તરીકે પણ સેવા આપી ચૂક્યા છે. જેઓનો આજે વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં ધાનેરાની ડીબી પારેખ હાઈસ્કૂલના ટ્રસ્ટી કીર્તિભાઈ શાહ, શાળાના આચાર્ય ચેનજીભાઈ સોલંકી તેમજ તમામ શિક્ષકગણ હાજર રહી નિવૃત્તિ બાદ વિદાય લેતા શિક્ષક શ્રી સુરેશભાઈને ચાંદીના સિક્કા, મોમેન્ટો તેમજ ગિફ્ટ આપી શુભેચ્છા આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. અને ધોરણ દસની બોર્ડની પરીક્ષા નજીક હોવાથી આગળ અભ્યાસમાં જતા વિદ્યાર્થીઓને પણ શુભેચ્છા આપી હતી. ગત પરીક્ષામાં એકથી ત્રણ નંબરમાં આવેલ વિદ્યાર્થીઓને ગિફ્ટ આપી સન્માનિત કરાયા હતા, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થી શિક્ષકગણો હાજર રહ્યા હતા. આ પ્રસંગે શાળામાં અભ્યાસ કરી ચૂકેલ અને જજ તરીકે નિમણૂક થઈને રિટાયર્ડ થયેલ પદ્માભાઈ કાલાએ મહેમાન તરીકે ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને આગળ અભ્યાસ માટે ખૂબ જ સરસ માહિતી પણ આપી હતી. આમ શિક્ષક સુરેશભાઈનો વિદાય સમારંભ તેમજ ધોરણ દસના વિદ્યાર્થીનીઓનો શુભેચ્છા કાર્યક્રમ સુંદર રીતે પૂર્ણ કરાયો હતો.
ડીબી પારેખ હાઈસ્કૂલ ધાનેરા ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનો શુભેચ્છા કાર્યક્રમ તેમજ સુપરવાઇઝર શ્રી સુરેશચંદ્ર રાવલ નો વિદાય સમારંભ કાર્યક્રમ અંતર્ગત આજે ડીબી પારેખ સ્કૂલની અંદર ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શાળાની અંદર દરેક સ્ટાફ મિત્રો, આચાર્ય સાહેબ શ્રી, કેળવણી મંડળ, ટ્રસ્ટીશ્રી દરેકે ખૂબ જ સાથ સહકાર આપી અને વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવામાં આવી, તેમજ સુપરવાઇઝર શ્રી સાહેબને ખૂબ જ અભિવાદન અભિવાદન આપવામાં આવ્યું. તેમજ શાળાની અંદર દરેક ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ ખૂબ સારી મહેનત કરી અને શાળામાં સારું પરિણામ લાવે અને શાળાનું ગૌરવ વધારે એવી શુભેચ્છા પાઠવવામાં આવી.
આજરોજ ડીબી પારેખ હાઈસ્કૂલ ખાતે અમારી શાળાના સુપરવાઇઝર શ્રી સુરેશભાઈ રાવલ અને ધોરણ દસ બારના વિદ્યાર્થીઓના શુભેચ્છા કાર્યક્રમમાં પીએસ કાલા સાહેબની નિવૃત્ત જજની અધ્યક્ષતામાં આજે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો. તેમાં અમારા ટ્રસ્ટીગણ વતી શ્રી કીર્તિભાઈ શાહ ઉપસ્થિત રહ્યા. સમગ્ર કાર્યક્રમ દ્વારા બાળકોને પરીક્ષાની વિવિધ સૂચનાઓ આપવામાં આવી તથા કોઈપણ જાતની ગભરાવટ વિના યોગ્ય રીતે તૈયારી કરીને પરીક્ષા આપે એવું પરિવાર તરફથી બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. સાથે સાથે અમારા જે સુપરવાઇઝર સુરેશભાઈ રાવલ સાહેબ, જે વય નિવૃત્તિને કારણે રિટાયર્ડ થયા, તેમનો પણ શાળા પરિવાર તથી તથા કેળવણી મંડળ વતી ગિફ્ટ આપીને એમનું સન્માન કરવામાં આવ્યું. વિશેષમાં ધોરણ નવ અને દસ, અગિયાર અને બાળકો દ્વારા પણ સુપરવાઇઝર સાહેબ શ્રીનું ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. વિશેષમાં સમગ્ર કાર્યક્રમ દરમિયાન વિવિધ અગ્રગણીઓ પણ ઉપસ્થિત રહ્યા અને સંપૂર્ણ કાર્યક્રમ પૂર્ણ થયા પછી શાળા સુપરવાઇઝર શ્રી પ્રેરણાબેન રાવલે આભાર વિધિ કરીને કાર્યક્રમ પૂર્ણ કર્યો.